તમે પિસ્તાલીસ મુદ્દા સંકલન સમિતિમાં મૂક્યા, એક પણ મુદ્દો કેમિકલ યુક્ત પાણીનો નથી. બરાબર? તમે એમ જો પ્રશ્ન પૂછે, હું પાંચ હજાર લઈને પ્રશ્ન નથી પૂછતો.
જૂનાગઢમાં કેમિકલની સમસ્યાના કારણે એક વ્યક્તિ ચાલુ સભામાં ઊભા થાય છે અને ગોપાલ ઇટાલિયા ઉપર ગુસ્સે થાય છે. ગુસ્સે કેમ થાય છે, વાત કરીશું આજના વિડીયોમાં. નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો Niuszone અને આ જ રીતની સાચી અને લેટેસ્ટ ઇન્ફોર્મેશન માટે ન્યૂઝ ઝોનને હમણાં જ સબસ્ક્રાઇબ કરો. લોકશાહીમાં લોકો સવાલ પૂછે એવી વ્યવસ્થા છે, એટલે લોકોને સવાલ પૂછવા જોઈએ. તમે જેને મત આપ્યા છે અને તમે જેને પસંદ કર્યા છે, તો સવાલ પૂછવાનો તમારો અધિકાર છે. ઘણીવાર એવું થતું હોય છે કે લોકો સવાલ કરવાનું ભૂલી જતા હોય છે, એટલે નેતાઓ જવાબ આપવાનું ભૂલી જતા હોય છે. ગીરમાં સભા દરમિયાન જ્યારે પ્રવીણ રામ ભાષણ આપી રહ્યા હતા ત્યારે એક વ્યક્તિ ઊભો થાય છે અને કહે છે કે તમારા વિસાવદર અને જૂનાગઢ અને બીજા બધા વિસ્તારોમાંથી કેમિકલવાળું પાણી આવતું હોય છે, જેના કારણે ગીરમાં ઘણી બધી સમસ્યાઓ ઉપજી છે. અને એના સિવાય ગીર પંથકના લોકો કેમ પરેશાન છે અને ખેડૂતો કેમ પરેશાન છે એ બધા વિષય ઉપર વાત કરતા દેખાય છે. અને તે સિવાય ગોપાલ ઇટાલિયાને એવું પણ કહ્યું કે તમે વિધાનસભામાં જઈને આવે પણ આ વિષય ઉપર કંઈ વાત કરી નથી. તો એ સભા ભરાય છે એની ક્લિપ સામે આવી છે, જુઓ તમે.
આ મુદ્દો સંસદ રાજ્યસભામાં શક્તિસિંહ બાપુએ ઉપાડ્યો. પાલભાઈની મહેનત હતી પોરની. કેમિકલનો કપ ગોપાલભાઈના વિસ્તારમાંથી કેમિકલ યુક્ત પાણી અહીંયા આવે છે. પાણી નથી મારી નાખતું, કેમિકલ મારી નાખે ગોપાલભાઈ. પ્રવીણભાઈને મેં કીધેલું, બરોબર? પ્રવીણભાઈને કીધું કે વિધાનસભામાં હું ગોપાલભાઈ પાસે એ મુદ્દો ઉઠાવીશ. તમે કીધેલું, મારું નામ પ્રકાશભાઈ જલ્લુ. તમે પિસ્તાલીસ મુદ્દા સંકલન સમિતિમાં મૂક્યા, એક પણ મુદ્દો કેમિકલ યુક્ત પાણીનો નથી. બરાબર? તમે એમ જો પ્રશ્ન પૂછે, હું પાંચ હજાર લઈને પ્રશ્ન નથી પૂછતો. પ્રશ્ન પૂછવાના પૈસા હોય તો તમને ન પૂછવાના પણ પૈસા મળતા હશે.
માહિતી આપીએ.
બરોબર? માહિતી પ્રશ્ન ન પૂછવાના પણ પૈસા મળે એ મને
તો મિત્રો, આ વિડીયો વિશે તમારો પર્સનલ ઓપિનિયન શું છે કમેન્ટમાં જરૂરથી જણાવો.
કેમિકલ યુક્ત પાણી બાબત બી ક્યાંય વાત નથી થતી. કેમિકલે મારી નાખ્યો છે ક્યારે. પાણી પંદર દી પહેલા ભરાતું આપણને ખબર છે. હોનારતમાં પાણી ભરાણું, ખડ ન ભરતા, અત્યારે ભરી જાય, ખડ નથી ભરતા. બરોબર? તો કેમ કેમિકલ નું વાત નથી લેતા ક્યારે?
છે છે મુદ્દામાં છે.
બરોબર? કેમિકલ ની વાત જ ક્યાંય નથી આવતી. કેમિકલ નો મુદ્દો તમારા ગામમાં છોડવડી ભાટ ગામ, હું તમને ગામના નામ આપું, છોડવડી ઘાટ છે, ભાટ ગામમાં ઘાટ છે. આ બે જુનાગઢ જિલ્લાના સુખપુર નહીં, આ તમારા વિસ્તારના ગામ આવે. જેતપુરનું ગામ છે ઈટા, ત્યાંથી પાણી આવે. તમે આજની તારીખે એ મુદ્દો નથી લીધો ક્યાંય પણ.
આમાં છે મારા.
એમાં નથી. વિધાનસભાની સંકલનની, કિશોરભાઈ, વિધાનસભામાં સંકલનમાં મુદ્દો પૂછો એટલે લખાય.
તો મિત્રો, આ વિડીયો વિશે તમારો પર્સનલ ઓપિનિયન શું છે કમેન્ટમાં જરૂરથી જણાવો.
તમે વિધાનસભામાં પૂછો એ લખાઈને એનો જવાબ આપવા બંધાયેલ છે. વિરોધ પક્ષના નેતાને જવાબ આપવા બંધાયેલ સરકાર છે. આ બંધારણની વાત કરું, હું રોડની વાત નથી કરતો. અને યાત્રા લઈને નીકળીએ તો ભાઈ પ્રશ્ન થાય, બરાબર? લોકશાહીમાં બંધારણ અધિકાર આપ્યો છે, એ તમે નથી કહી શકતા પ્રવીણભાઈ કે ભાજપ વાળા આવે કે ઓલા આવે. યાત્રા ધીરે રહ્યો, જો કોઈ પ્રશ્ન પૂછવા આવે તો કેવું તમારે? લોકશાહીમાં બંધારણનો અધિકાર છે. હું નથી કોંગ્રેસમાં, નથી ભાજપમાં, હું ખેડૂત છું.
ભાઈ, ભાજપને પૂછીએ છીએ. હું ભાજપમાં નથી, કોંગ્રેસમાં નથી, હું ખેડૂત છું. ગમે એને પૂછું છું. ભાજપ વાળાને બગસરામાં પૂછાણો તો અજાયબમાં પૂછાણો તો અજાયબમાં સભા નથી થઈ.
તો મિત્રો, આ વિડીયો વિશે તમારો પર્સનલ ઓપિનિયન શું છે કમેન્ટમાં જરૂરથી જણાવો.
કેશોદ તાલુકાના રેકોર્ડ ઉપર છે આ વસ્તુ. ભાજપની સભા નહોતી થઈ ભાઈ અજાબમાં. ન્યાય પણ પ્રશ્ન પૂછ્યા હતા, બરોબર? ન્યાય પ્રશ્ન પૂછ્યા હતા. દેવાભાઈ માલમ હોયા ગયા હતા, જિલ્લા ભાજપના પ્રમુખ હોયા ગયા હતા. પ્રશ્ન બધા થયા છે, ભાજપને પણ થયા છે. તમે એક ધારી વાતો કરો, કોંગ્રેસ ભાજપનું હોય. ખેડૂત માટે હું કરવાની છે એ વાત કરો. અને ઘેડનો મુદ્દો ઉપાડનાર પાલભાઈ આંબલિયા છે. શક્તિસિંહ ગોહિલે રાજ્યસભા સુધી મુદ્દો ઉઠાવ્યો છે, બરોબર? એ ભૂલાતું નથી. પાયોજી પાયાનો પથ્થર છે, એને ન ભૂલી શકીએ આપણે. પાયાનો પથ્થર પાલભાઈ આંબલિયા છે ઘેડ વિસ્તારનો. સરકારની તમે ગમે એને અમે ગમે કરી શકો, પણ પાયાનો પથ્થર ઘેડમાં પાલભાઈ આંબલિયા છે, બરોબર? એમાં તમને બોલાવ્યા હતા અને તમે બિન રાજકીય હતું. આપ વાળા પણ સ્ટેજ ઉપરથી એને મળ્યું હતું બોલવાનું. અને ગોપાલભાઈ, લાલ પાણી મારી નાખે છે, તમારા વિસ્તારનું પાણી છે આ. આ તમારે સ્વીકારવું પડશે. એના માટે મુદ્દો ઉઠાવવો પડશે તમારે. ઉબેણમાં પાણી આવે, આ ઉબેણમાંથી ઓજીતમાં પાણી આવે છે, બરોબર? બાકીને લોકશાહીમાં પ્રશ્ન કરવાનો અધિકાર આપ્યો. યાત્રા લઈને નીકળીએ તો પૂછે કોક. બાકી લોકશાહીમાં અધિકાર છે, બધાને પૂછી શકે યાત્રા. મિત્રો, લાલ પાણીનો પ્રશ્ન તમે વિધાનસભામાં ઉઠાવશો કે સંકલનમાં ઉઠાવશો? અમારી વાત પૂરી થઈ ગઈ. તમે ક્યાં ઉઠાવશો? મેં તમને પૂછ્યું આ બાકી નથી અમારું ફોને. મેં તમને આ બાબતથી ઘણા ફોન મેં તમે કીધું હતું કે વિધાનસભામાં પ્રવીણભાઈ, આપણે બે ભાઈઓને વાત થઈ હતી, કિશોરભાઈ એને વાત થઈ હતી મારે કે વિધાનસભામાં પ્રશ્ન ઉઠાવશો. મેં રામ સાહેબની વાત કરી હતી. એ પ્રમદી અમે મળ્યા હતા અમીરભાઈ રામને અમે.
તો મિત્રો, મળીશું એક નવા વિડીયો સાથે અને આ જ રીતની ઇન્ફોર્મેશન તમને મળતી રહેશે, તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.